ભાવનગરથી સુરત સગાઈમાં આવેલા મિત્રો પરત ભાવનગર વહેલી સવારે જતા હતા. તે દરમિયાન હાંસોટના શેરા ગામ નજીક કાર ધડાકાભેર અથડાતા ઝાડ સાથે અથડાઈ કારનો કુરચો બોલી ગયો હતો અને તેમાં બેસેલા ત્રણ યુવકોના મોત નીપજ્યા હતા, જેની ઘટનાને લઈને ઘેરા શોકની લાગણી વ્યાપી જવા પામી હતી.
Ankleshwar થી સુરતને જોડતા સ્ટેટ હાઈવે ઉપર હાંસોટ નજીક શેરા ગામ પાસે પૂર ઝડપે દોડતી કાર વૃક્ષ સાથે ભટકાતા કારમાં સવાર ત્રણ યુવાનોના મોત નીપજ્યા હતા. જો કે મૃતકો પૈકી એકની સગાઈ હોય તેઓ મિત્ર સાથે સુરત આવ્યા હતા, જે અરસામાં અકસ્માત નડ્યો હતો. Ankleshwar થી સુરતને જોડતા સ્ટેટ હાઈવે ઉપર વારંવાર અકસ્માતની ઘટના ઘટતી હોય છે, જેને લઈને આ રોડ હવે અકસ્માત ઝોનમાં પરિવર્તિત થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે આજે મધરાત્રે ફરી એકવાર ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો. હાંસોટ તાલુકાના શેરા ગામ નજીકથી પૂર ઝડપે પસાર થઈ રહેલ કાર ધડાકાભેર વૃક્ષ સાથે ભટકાતા અકસ્માતની ઘટના બની હતી, જેમાં કારમાં સવાર બે યુવાનોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય એક યુવાનને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. જોકે સારવાર દરમિયાન તેણે પણ દમ તોડી દેતા તેનું પણ મોત નીપજ્યું હતું. આમ અકસ્માતની આ ઘટનામાં મૃત્યુ આંક 2થી વધીને 3 પર પહોંચ્યો છે. ભાવનગરના ભરતનગરમાં આવેલા અર્બન સોસાયટીમાં રહેતા 20 વર્ષીય મહાવીર અગ્રવાત તેમના બે મિત્ર 20 વર્ષીય મિતેશ ચાવડા અને 26 વર્ષીય ચેતન ભટ્ટી સાથે સુરત ખાતે ગયા હતા. સુરતથી પરત ભાવનગર જતી વખતે હાંસોટના શેરા ગામ નજીક અકસ્માત સર્જાયો હતો. બનાવની જાણ થતાની સાથે જ હાંસોટ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતકોના પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયા હતા. વહેલી સવારના સમયે કાર ચાલકને ઝોકું આવી જતા અકસ્માત સર્જાયો હોવાનો પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જોકે હાલ તો આ મામલે પોલીસે અકસ્માત મોત અંગે ગુનો દર્જ કરી અકસ્માત કેવી રીતે સર્જાયો તેના તારણો શોધવાની તજવીજ આરંભી છે. અત્રે ઉલ્લેખનીય છે કે મૃતક મહાવીર અગ્રવાતની સગાઈ હોય તેઓ સુરત મિત્રો સાથે આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. જોકે નોંધનીય બાબત છે કે ત્રણેય આશાસ્પદ યુવાનોના માર્ગ અકસ્માતમાં મોતથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. હાલ તો પોલીસે મૃતકના વાલી વારસોને આ અંગેની જાણ કરતા પરિવારજનો ભાવનગરથી Ankleshwar દોડી આવ્યા છે.
Do you want to crack IELTS or PTE exam in the first attempt? Do you face problems in vocabulary learning? Are you not able to find the right location of answers in reading module? And you also face problems in writing and speaking module? Then join English Labs Powered Center, which is working for 26 years in the field of IELTS and spoken English. On joining English Lab Center, you will get a unique course kit, AI-based mobile app, and through our techniques, more than 1,000 students have cleared their IELTS exams in the first attempt. So what are you guys waiting for? Click on the given link and book your demo now.